સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ઘટાડો નોંધાયો છે. નર્મદા ડેમની જળ સપાટી 135.65 મીટરે પહોંચી છે. કેનાલ અને ટર્બાઇનમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમ 90% ભરાયો છે. તો ઉપરવાસમાંથી પાણીની આવક 11,26,945 ક્યુસેક છે. ડેમમાં 3841.63 MCM live storage પાણી છે. ત્યારે નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. હાલ પણ નર્મદા ડેમના 9 દરવાજા ખુલ્લા છે. નર્મદા ડેમના 9 દરવાજા 2.1 મીટર સુધી ખોલાયા છે. નર્મદા નદીમાં 1,57,151 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.